મામલતદાર કચેરી ખાતે ઉનાળાની કાળઝાળ ગરમીની તૈયારીના ભાગરૂપે મંડપ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી. Story report by Mayur Pandya, Mehsana.
જેમ જેમ ઉનાળાની સિઝન ચાલુ થઈ રહી છે તેમ તેમ મહેસાણામાં આવેલા મામલતદાર કચેરી ખાતે મામલતદાર દ્વારા સુવિધાઓ કરવામાં આવી છે. દૂર દૂરથી ગ્રામ્ય વિસ્તારમાં લોકો પોતાના આધાર કાર્ડનું કામ હોય કે કેવાયસીનું કામ હોય, એવા અનેક કામોને લઈને મામલતદાર કચેરી મહેસાણા જિલ્લામાં આવતા હોય છે, જેને અનુસંધાને મહેસાણાના મામલતદાર દ્વારા મંડપની અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તેવી જ રીતે આવો જાણીએ, આપણી જોડે એક અરજદાર છે, તેમને પૂછીએ. બા, શું કરવા આવ્યા હતા?
કે આધાર કે ક્યાં કરાવવા આવ્યા?
આધાર કાર્ડ કરવા આવ્યા હતા તમે, તો અહીંયા મંડપની બી સુવિધા છે, કેવું લાગ્યું તમને?
સારું, સારું.
કોઈ તકલીફ ખરી?
સારું. ના, ના, નહીં પડી બકા, નહીં પડી બકા.
તકલીફ પડી તમને? આપણે એક અરજદારને મળ્યા જે 80થી 85 વર્ષના દાદી છે. એમની સાથે આવેલા તેમના રિલેટિવ સાથે બી વાત કરીશ. તો શું નામ તમારું?
જયમીન ગજ્જર.
જમીનભાઈ, અહીંયા શેના માટે તમારે આવવું પડે?
આપણા દાદીને આધાર કાર્ડ માટે.
કેવી સુવિધા કેવી લાગી અને લાઈનમાં કેટલું વેટિંગ હતું અને કેવું લાગ્યું તમને?
વિકલાંગ માટે કોઈ લાઈનમાં ઊભું રહેવાનું ફરજિયાત નથી. અધર લોકો માટે લાઈનમાં ફરજિયાત છે. વિકલાંગમાં તરત જ નંબર લઈને બાનું આધાર કાર્ડ નહોતું નીકળે એવું તો પણ કાઢી આપ્યું.
કેટલો સમય લાગ્યો તમને?
વિધિન 15થી 20 મિનિટ જેવું છે.
અરજદાર જોડે વાત કરી, તેમના દ્વારા સંતોષ હોય તેવું લાગી રહ્યું છે. મામલતદાર દ્વારા અત્યારે 2 દિવસથી મંડપની અને પાણીના જગની, ઠંડા પાણીના જગની સુવિધા કરવામાં આવી છે, જેથી અરજદારો દૂર દૂરથી પધારેલા હોય એમને કોઈ તકલીફ ના પડે. મયુર પંડ્યા, મા ન્યૂઝ, મહેસાણા.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, 3 રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.